મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
મારો તો blog બનાવી.
મારો તો blog બને. હેપી ન્યુ યર બધાયને.
કે માર મેળ નથી હારો કે.
મારો તો blog બને.
જો અમારે નૈત્રી બેન ઉઠી ગયા છે, હવે ચા પાણી પી લીધા છે અને આ છે મારા મમ્મી. નૈત્રીને અમે રાત્રે પ્રોગ્રામમાં ગયા હતા અને દાદા તો વયા ગયા ઘરે રાત્રે ને રાત્રે, કીધું પણ રોકાણા નહીં કા નૈત્રી?
દાદા તો નથી.
અને રાત્રે અમારે પ્રોગ્રામમાં જવું હતું એટલે મારા મમ્મીને તો આવવું પડે બિચારાને, એટલે રાત્રે તેડાવ્યા હતા સાંજે રોંઢે તે આવ્યા એને મારા પપ્પા બે, અને અમે રાત્રે એવા પ્રોગ્રામ પૂરો કરીને 12:30, પછી 12 વાગે 12:30 દાદા તો વયા ગયા. નૈત્રી તું હુતી હતી ને, દાદા તો વયા ગયા. અને આમ તો એમ કહું કે માં તે માં, બીજા વગડાના વા, એટલે બિચારા અડધી રાતે ફોન કરી એટલે માં હાજર થાય. એટલે આ બધા પ્રોગ્રામ કરું છું ને આ બધું કરું છું ને એ મારા મમ્મી છે ને તો બધું થાય છે, બાકી એ ન હોય તો આપણે પ્રોગ્રામ કરી શકીએ નહીં. બરાબર ને નૈત્રી?
બરાબર.
બરાબર જોયું.
બરાબર.
એટલે મમ્મી thank you દિલથી. એમ તો thank you ટૂંકું પડે કે પૈસા દેતાય કોઈ આટલું ધ્યાન ન રાખી શકે જેટલા તમે ધ્યાન રાખો છો અમારા બધાયનું, મારા પપ્પા મમ્મી.
પપ્પા, શું કરો છો?
આમ તો એમ આવીએ ને પછી રાત્રે વળી ઠંડીના બિચારા વયા જાય. પણ કાલ તો પછી નૈત્રી હાટું રોકી દીધા, કારણ કે નૈત્રી સવારમાં ઉઠે ને ઉઠતા આવે તો રોવે કે બા ક્યાં ગયા, બા ક્યાં ગયા, એટલે આજ તો બાને રોકી દીધા, કીધું રોકાઈ જાવ. પછી એને પપ્પા
તારા આટલું જ નૈત્રી હું રોકાણી છું હો.
નૈત્રી તારા હાટું બા રોકાણા જો, નકર વયા જાતી એ રાત્રે.
નહીં તો જઈ હોય તે બિસાડી સવારમાં ઉઠીને સંભાળે છે ને આજ ભલે રોકાઈ જાય.
હા, સવારમાં ઉઠતા આવે તો એમ કે કા આજે કીધું સવારમાં ઈ કે બા, મેં કીધું બા વયા ગયા તો રોવા માંડી સવારમાં.
કે છે કે આ તો હમણાં આની પેલા તો 4 વાગે ઉઠીને કીધું, 4 વાગે ઉઠી બા ક્યાં ગયા ને બા નીચે ઉતા.
હા, અડધી રાત્રે ઉઠી કે બા બા ક્યાં? પછી એન પપ્પા કે નીચે હુતાસ બા ઈ કે. નૈત્રી બેન ને બા ને દાદા બહુ ગમે અને બા આવે એટલે ગોળનું ગાડું આવી જાય. પછી તો અમને બેને એમ કહી દે કે હવે તમે છૂટા, અમને બેન રજા દઈ દે, તમે ઉપડો કે હા નૈત્રી? સારું ચાલો મળશું પછી, રેજો કન્ટિન્યુ. જો 4:30 વાગી ગયા છે અને અમે મા દીકરી બે ઉઠી ગયું છીએ. અને આજે તો એન પપ્પા તો તારો ચાલુ જ છે દીકા, એન પપ્પા તો 3 વાગ્યાના ઉઠી ગયા છે અને મને તો આ જોરદાર નીંદર ચડી ગઈ.
મમ્મી, મારો. મારો.
વળી નૈત્રી બોલી એટલે ઉડી નીંદર, હજી નકર તો નીંદર નહીં.
નૈત્રી એનો બનાવ ભાઈ,
અને આપણે ઉઠીને કંઈક ખાવાનું મન થયું હતું પણ હું ખાવું એ ખબર નથી. તો જો આણે નૈત્રીના પપ્પાએ મસાલા પાપડ બનાવે છે. મેં કીધું કંઈક વિચિત્ર ખાવું છે,
મમ્મી, મારો blog.
એનો બનાવે.
વિચિત્ર ખાવું છે મેં કીધું, એવી ઈચ્છા થઈ છે એટલે.
હા વિચિત્ર.
મારો blog.
હા હાલ તારું લગ્ન અમારે બસ નિમક ઓછું નાખજો.
તૈયાર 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 હો ભાઈ. ટમેટા ડુંગળી પૂરતું તો નાખવું પડે ને. કરો છે ભાઈ, કેવું થયો છે ખબર નથી.
બધું લેવાનું,
મમ્મી
આમ બધું લે ને તો ખબર પડે.
વાહ, મસ્ત છે હો.
આમ લેવાય.
જો મસાલા પાપડ. બે બાપ દીકરી ઉપડા છે ગામમાં. Bye bye. જો 6:45 થઈ ગયા છે, બે બાપ દીકરી બે ગયા છે ગામમાં અને રસોઈને હજી આવે પછી ખબર પડે રસોઈ શું કરવી એ આવશે અત્યારે બનાવ કહેશે એ બનાવશું. અને બસ જો હવે આપણે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે તો ભગવાનને દીવાબત્તી કરી લઈ, ભગવાનને કાલાવાલા કરી લઈ. 7:15 થયા છે અને આ બાપ દીકરી બે આવી ગયા.
હમ હમ
નેત્રી તું સીધ ગઈ હતી?
ગાર્ડને.
કોના ગાર્ડને?
સિટી ગાર્ડને.
સ્વીટીન ગાર્ડને ગઈ હતી. ઠીક, ગલુડિયા હતા ત્યાં?
હા.
ઠીક, તારે તો મજા આવી ગઈ છે ને તને તો?
એને શું ખવડાવ્યું?
બિસ્કીટ.
બીજું?
બીજું કઈ નહીં.
બીજું
પપ્પા, અમારે કીધે ફૂલ હતી જો.
તો રોટલો આપણે તો ખવડાવ્યો.
પપ્પા, જો જો.
હા, ટાઈટ છે રોટલો.
બહુ ટાઈટ. રંગો રેલિયો ઘેરે જો
લોટ ચટી ગયો.
સાયકલ લગાવું. અત્યારે ટાઈમ જ નથી.
ટાઈમ.
અંધારું.
હા
અમે સિટી ગાર્ડન ગયા હતા.
હા
વૈરા પાછા.
હા
એટલે તો હિંચકા ખાધા બે ત્રણ.
હા.
પાણીપુરી, પાવ,
બીજું પાઉં, પછી ટમેટું, ચીભડું અને મગદા, ચીંજરા, એટલું ખાઈને આવ્યા.
ટમેટું, ચીવરું, મગદાર, ચીજા.
શું કરે નૈત્રી?
ટમેટા કરું.
ક્યાં?
આઈમાં.
ફ્રીજમાં?
આ
અરે વાહ,
ભરાઈ ગયા.
ભરાઈ ગયા.
હા.
હવે બંધ કરી દેજે પાછું, અંદર મૂકીને બંધ કરી દે. અંદર જવા દેવાય દીકરા, ઓલું અંદર જવા દેવાય.
ફ્રીજ બંધ
હે.
પેલા ઓલા બોક્સને ધક્કો માર દે.
ઊભી રહે, તને શીખવાડું. હા, હવે ધક્કો મારીને. હા, થાળી લઈ પાછી, થાળી મને આપી દે પાછી. Very good. ફ્રીજમાં હાલે.
એને કે બીજું કંઈ કામ નથી ને એમ પૂછી લેવાય.
મૂકી દે ફ્રીજમાં.
એ શું છે નૈત્રી?
ના, કાઈ ફ્રીજમાં મૂકું છું આ.
હવે તાર પપ્પાને પૂછીએ એમ કે તમારે મરચાં તળેલા ખાવા છે?
તમારા પપ્પા કરે તો સારા છે.
હા, એ હા ખાવા છે. એ ક્યાં ઠેલું તે? એ એમાં થેલીમાં જ રાખવાનું હોય જાગુ.
થેલીમાં જ રાખવાનું હતું, ક્યાં ગયા?
એ એના નોખું કરી નાખ્યું બધું.
કઈ વાંધો નહીં, હવે
એ થેલીમાં રખાય દીકરા, જબલામાં રખાય.
જબલામાં ભર દે બધુંય.
ઈ ના, એમ ન હોય, એમાં ભરવાનું હોય.
ઠીક, હાલ
એમાં આપણે ભરીએ તો શરબત આપણે આપણે દે દે બાપા.
લે, પાછું ફ્રીજ બંધ કરી દેજે હો.
હા.
કોઈને જોતી હોય તો આ છોકરી લઈ જાજો, જેને જોતી હોય,
બહુ કામથી છે, તમને કામ કરાવશે,
જેને જોતી હોય આ છોકરી લઈ જાજો.
કામ કરાવશે બધુંય.
થાકી જાઓ તો એ કહેજો, અમે લઈ જાઓ પાછા. મેથીની ભાજી લસણની સાથે કકડાવીને લાજવાબ.
લસણ તો જો.
ગરમ રોટલો પીરસાઈ ગયો છે, પછી આ શાક છે, પછી આ મેથીની ભાજી.
મમ્મી, મારો તો blog પાડ, મારો તો blog પાડ.
આ તારો હાલ. નેત્રીબેન અમારે જમવા બેસી ગયા છે અને ચમચીથી ચીભડું ખાય છે. ચમચીથી ન ખાવાનું હોય પાગલ. જો આ મેથીની ભાજી, આ સલાડ, આ પાપડ, આ મરચા પૈડા સોલી બાજુ ઓલે લાલ મરચાંની ચટણી ભૂલાઈ ગઈ, ઉભા રહ્યો લઈ લો.
હા, લઈ લે લઈ લે.
અને આ છાશ છે જગમાં. અને નેત્રીબેન તનથી દીકા ઊભી રહો, લઈ આવું, ફ્રીજમાં છે.
યાર.
હરિહર હાલો.
અંગા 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 અંગા.
પાગલ ઈ હું મને કેવું માર્યું તાર પપ્પા એને
ચલી ગયા, હરી ગયા.
કેવું કંઈક કીધું ને.
નંદા જેવા બોલે તો કંદા છે, ખબર પડે ને? કંદા જેવું કઈ ખબર જ નથી પડતી.
મેં ક્યાં માર્યું પણ?
માયરું છે. થઈ ગયું, થઈ જાય. ચાલુ એક જો કૂતરી માં લઈ જો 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 કૂતરી આવ્યા.
કે
જો અમને દેખાડવા હમણાં આવશે.
છે ને બટકું ભર્યું કૂતરાએ. જો જો 13 વર્ષના બાળક પર હુમલો. જો કૂતરાએ બટકું ભર્યું આમ જો. જાતી નહીં કૂતરા પાસે હો કોઈ દી, હો કોઈ દી જાતી નહીં કૂતરા પાસે.
થઈ જાય.
મારે આઈસ્ક્રીમ ખાવી છે,
એમને ખવડાવી નથી, તને ખવડાવીશ લાડુ. પછી હવે જવું આપણે
મારે ગાર્ડનમાં જવું છે.
હમણાં જઈએ બાદ.
તાર પપ્પાને ન લઈ જતી હો, એ બહુ તોફાન કરે છે.
ના, એને નથી લઈ જવા આપણે.
તાર પપ્પા બહુ તોફાન કરે છે.
જો બસ આવી, જો ઓ જો બસ આવી.
હે બસ આવી નૈત્રી, મને બસમાં લઈ જા ને.
હમણાં જઈએ,
મને બસમાં જવું છે નૈત્રી.
હમણાં જઈએ આઈસ્ક્રીમ ખાઈ.
પછી દરિયામાં જવું છે મારે.
દરિયો કરવાનો હોય.
બંધ હોય દરિયો? બંધ હોય અટાણે તો.
કાલે જવું આપણે, કાલે જવું. યલ હીરો વ્યવસ્થા રે પીસ દે.
નીરો પીવો છે. હા,
નહીં પીતો માર્યો હો, પીસ દે.
આખો ગ્લાસ પી જઈશ, આખો ગ્લાસ.
હમણાં જઈએ.
પછી મને રોજ પીવડાવીશ.
રસોઈ પીવડાવીશ.
હે કોને કોને મારું?
અમે ઓલા મારી દઉં આને. તોફાન છે ને, બહુ પાડી દઉં ગામના.
આવું
ઉપર
માં નથી આવું.
ઉપર
ઓયમાં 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 ઓયમાં
ઉપર કામ
એમાં
ઓયમાં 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 ઓયમાં.
હાલો ઉપર ચલો,
ડોળા છો કાઢે ડોળા
હાલો ચલો, ચલો ઉપર, બસ.
નૈત્રી.
હાલો.
કાંઈ આઈસ્ક્રીમ ખાવી છે.
આમ જો તો શિયાળો છે.
અમે જમી લીધું છે, નવરા થઈ ગયા છીએ અને
નવરા થઈ ગયા હે અને છે ને ગામમાં જઈએ છે.
હા.
ઢોલ લેકા.
હા.
અમે ગામમાં જઈએ છે.
હા.
નીરો પીવા.
તને ક્યાં નીરો પીવડાવો?
તું દીદીને હવે હું તમે આવો નીરો પીવા બધાય.
બધાને લઈ જવા નીરો પીવા હે? શેમાં, ઈકોમાં લઈ જવા કે હોન્ડામાં?
હોન્ડામાં.
હોન્ડામાં બધાય થોડી હમાહું.
હા.
હમાહું હોન્ડામાં?
હા, અમાઈ જાઉં.
એમ?
ન અમાઈ.
તો એ તો વાત છે.
હાલો ઇકોમાં
હાલો તો અમે જઈએ છીએ નીરો પીવા.
અમે જઈએ છે. તમે તમારે વાંધો કરજો કે નીરો પીવો એ બધાને કરજો.
નીરો પીવા. હા.
જમીન પછી અમે આવશું ઘરે હુવા.
હા, ગોટાળી. હાલો કહી તો દે બધાને, કહી દે.
નથી દાદા.
હાલો.
ઓયા ગયા પપ્પા.
ગોટા વાળે છે, એને બહુ શોખ છે vlog બનાવવાનો, એટલે જેવું આપણે ચાલુ કરીએ ને એવો તો બસ એક જ કે મમ્મી મારો vlog પાડી દે, મમ્મી મારો vlog પાડી દે. અને જો હવે જઈએ છીએ આટો મારવા, જમીન નવરા થઈ ગયા છીએ. આ મળ્યું તાળું ઘરને.
ક્યાં જાઉં?
હાલો તો મળ્યા પછી.
ઇકોમાં જાઉં.
હા વિકા, ઈકોમાં જવું છું. 10:30 10:45 થઈ ગયા છે અને અમે આવી ગયા છીએ ગામમાં આટો મારીને.
કઈ નહીં.
પેંડો ખાધો, બીજું શું ખાધું?
નથી ખાધું કઈ
એ નથી ખાધું કાંઈ? એ ખોટાડી.
નહીં.
સફરજન કોણે દીધું તું સુધારીને?
ઈ કે ને
હા,
અમારા બાઈએ.
બાએ દીધું તું?
છે ને બાબુએ નહીં, મારા બાઈએ.
તો બાએ દીધું તું? ખોટાડી, બાની ઘરે તો ક્યાં ગયા જ છી? તારે તો જવું તું ને બાની ઘરે કા?
એ
તારે બાની ઘરે જવું તું કા? હવે આજનો vlog અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.